જીવન જીવવાની જો મજા લેવી હોય ને તો ભગવાન જે આપે ને તેમાં સંતોષ માનવો, તો જીવન જીવવાની મજા આવશે. ભક્તો, ઈશ્વર છે ને તે દયાળુ દાતાર છે, તેની કૃપાની વાત જ ન પૂછો. ક્યાં ભક્તને, ક્યાં માનવને, ક્યાં જીવને ક્યારે કેટલું આપવું તેને ખબર જ હોય છે. તે તેની ગોઠવણી પ્રમાણે બધા જીવને આપી જ દે છે. કીડીને કણ અને હાથીને મણ, તે પર્યાપ્ત જેટલું જરૂરિયાત હોય તેટલું આપી જ દે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો હંમેશા સંતોષ રાખો, હૃદયમાં છે ને સંતોષ રાખો, તો જીવનમાં સુખી થશો. ઘણી વખત એવું હોય કે કરોડપતિ માણસ હોય પણ સંતોષ ન હોય. અબજોપતિ, રૂપિયા, ધન, માલ, મિલકત, ધન, સંપત્તિ અઢળક હોય, બધી વાતે પૂરું હોય, પણ હૃદયમાં સંતોષ ન હોય, એટલા માટે તે દુઃખી હોય છે. જીવનમાં હાય હોય હાય હોય અને હૈયાપીઠ હોય છે. હંમેશા આ માનવ દુઃખી હોય છે. અને ઘણી વખત એવું હોય છે કે ઘરમાં કાંઈ નથી હોતું, એક ટકનો રોટલો પણ એમ નથી મળતો, 3 ટકમાંથી 2 ટક જ રોટલો મળે છે, 1 ટક રોટલો પણ નથી મળતો. આવા પણ માણસો આપણા ભારતમાં છે, આ દુનિયામાં છે. પણ તેના હૃદયમાં સંતોષ હોય ને તો તે માનવ સુખી થઈ જાય છે. જીવનમાં કોઈ દી એમ કહેવાય કે હૃદય દુભાતું નથી, દિલ દુભાતું નથી. એટલે હંમેશા આપણે ભલે જેટલું ભગવાન આપે આપણને, પર્યાપ્ત પ્રમાણે આપણને જે કાંઈ દીધું હોય તેમાં આપણે સંતોષ માનવો, સંતોષ રાખો, તો હંમેશા આપણે સુખી થઈશું. આપણા બાળકોને પણ શીખ દેવી, આપણા પરિવારમાં કોઈ એવો હોય તો તેને પણ શીખ દેવી, આપણી આજુબાજુમાં મિત્ર હોય તો તેને પણ શીખ દેવી કે ભાઈ ધન, સંપત્તિ, માલ, મિલકત બધું તું કમાજે, પણ હૃદયમાં સંતોષ રાખજે. કારણ કે સંતોષી માણસ હોય ને તે હંમેશા સુખી હોય છે. ભગવાન આપણને બધું દઈ દે અને જીવનમાં જો સંતોષ ન હોય ને તો એમ કહેવાય છે કે અધૂરાપણું છે, આપણા જીવનમાં એક અધૂરું જ્ઞાન છે. સાધુ સંતો આમનામ કાંઈ ભગવા પહેરી, સફેદ વસ્ત્ર પહેરીને આટા નથી મારતા. તે વસ્ત્રો પહેરી, ભગવા પહેરી અને બધું તરછોડી અને તમને એક સંદેશ આપે છે. સાદું જીવન જીવી અને તમને એક મેસેજ આપે છે કે આ બધી માયા છે, માયા રહિત જીવન જીવો. ભલે તમે ધન, સંપત્તિ, માલ, મિલકત, ગાડી, બંગલા બધું ખરીદી કરો, નવું નવું વસાવો, નવું નવું મોજ શોખ પૂરા કરો, પણ સંતોષ રાખો. શનિવાર હોય અથવા રવિવાર હોય તો એમ કહેવાય કે ધંધાથી દૂર રહી થોડીક ભક્તિમય જીવન, થોડુંક એમ કહેવાય હરવું ફરવું. અને આવો જે માણસ હોય ને તે સંતોષી ગણાય છે. સાતે સાત વાર એમ કે મહેનત કરી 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 અને પોતાનું જીવન, પોતાની કાયા ખપાવી દે ને તે માણસ સંતોષી નથી ગણાતો. પોતાના પરિવાર માટે પણ થોડોક સમય દેવો જોઈએ, પોતાના બાળકો માટે, આપણા વડીલો માટે થોડોક આપણે જો સમય દઈએ, સમય ફાળવીએ તો આપણે સંતોષી ગણાઈએ, તો આપણે આપણું જીવન સાર્થક કર્યું કહેવાય. તો હંમેશા સંતોષી જીવન રાખવું, તો હંમેશા આપણે સુખી થઈશું.
તમામ હિન્દુ સનાતન ધર્મના લોકોને અને તમામ શિવ ભક્તોને મારે એક જ મેસેજ દેવાનો કે હંમેશા સંતોષી જીવન રાખજો તો હંમેશા સુખી થઈશું. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને એક કોમેન્ટમાં એક સરસ વાત લખી દેજો કે હું સંતોષી છું, તો મને પણ એમ કહેવાય કે મજા આવશે વિડીયો જોવાની અને કોમેન્ટ વાંચવાની મજા આવશે. તો વિડીયો ગમ્યો હોય તો બીજા લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.